Banaskantha જિલ્લામાં ખેડૂતો સાથે નકલી અધિકારી બની છેતરપિંડીની ઘટના સામે આવી છે, જેમાં પ્રાપ્ત માહિતી મુજબ થરાદ તાલુકાના હાથાવાડા ગામમાં લોન અપાવવાના બહાને 28થી વધુ ખેડૂતો સાથે છેતરપિંડી આચરતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ગાંધીનગરમાં ખેતીવાડી વિભાગમાં નોકરી કરતા હોવાની ઓળખ આપી ખેડૂતોને સરકારી યોજનામાં પશુ અને હોમ લોન સબસિડી સાથે અપાવવાના બહાને ખેડૂતો પાસેથી પૈસા પડાવ્યા હોવાનો ઘટસ્ફોટ થતા ખેડૂતો પાસેથી 10.68 લાખ રૂપિયા ખંખેરી જતા બે શખ્સો સામે થરાદ પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. જેમાં ભાવનગરના ભૂતિયા ગામના ભાવેશ ડાભી અને ઓઝા સહિત બે લોકો સામે ગુનો નોંધી થરાદ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
કઈ રીતના તમારી જોડે ફ્રોડ થયું છે?
હું હાથાવાડા દરગાહ એક પૂજારી છું, સેવા પૂજા કરું છું. વર્ષોથી ભાઈ દર્શન કરવા આવતો હતો, ત્યારે એક દિવસ મને કે હું ભાઈ પશુપાલકમાં નોકરી કરું, એવી રીતે નકલી અધિકારી થઈને મારી જોડે વાતચીત કરી અને એમણે કીધું કે ફાઇલ ચાર્જ છે 13,500, સર્વે ચાર્જ છે 3500 રૂપિયા અને 40% સબસિડી આપશો. તો એના કુલ મારા જોડેથી ફાઇલ ચાર્જના બધો થઈને 50,000 રૂપિયા લીધો. આવી રીતે બીજા શ્રદ્ધાળુ આવતા એવા 28 જણોને આવી રીતે ફ્રોડ કર્યો, નકલી અધિકારી બનીને બધો નમૂના આવી રીતે છેતરપિંડી કરી અને ભાગી ગયો છે. આ એનો કડકમાં કડક કાર્યવાહી કરવા મારી નમ્ર વિનંતી.
શું છે ભાઈનું નામ શું હતું, તમને ખ્યાલ ખરો?
ભાવેશભાઈ ડાભી.
હા.
આ ગામ ભૂતિયા, તાલુકો પાલીતાણા.
ઓકે, આપનું નામ?
મારું નામ અલ્લાહ બક્ષ ગાજીશાહ જુનેજા.